જય સ્વામિનારાયણ. ઉપનિષદ તે સનાતન સિદ્ધાંતો છે અને સનાતન સિદ્ધાંતોની શક્તિ અમાપ છે. ઈશાવાસ્ય ઉપનિષદ આવી એક શક્તિની ખાણ છે. 18 મંત્રના આ ઉપનિષદમાં બ્રહ્મ અને પરબ્રહ્મની પ્રશાસકતા અને વ્યાપકતાનું ગાન છે. ઈશાવાસ્ય ઉપનિષદ શુક્લ યજુર્વેદના સંહિતા પાઠનો અંતિમ અર્થાત 40મો અધ્યાય છે અને આ ઉપનિષદનો પ્રથમ મંત્ર એટલે કે ઈશાવાસ્યમ ઇદમ સર્વમ, તેના પરથી નામ પડ્યું ઈશાવાસ્ય ઉપનિષદ કે ઈશ ઉપનિષદ. આ ઉપનિષદ યજુર્વેદની સંહિતા સ્વરૂપે સ્થાન ધરાવતું હોવાથી સંહિતોપનિષદ નામે પણ ઓળખાય છે. આમાં વિષય ઉપભોગમાં વિવેક અને તેમાં ત્યાગ માર્ગની અનિવાર્યતા સમજાવાઈ છે અને કર્મયોગનો જીવનલક્ષી અભિગમ, જ્ઞાન અને કર્મનો જીવનમાં સમન્વય વગેરે જેવા અધ્યાત્મ સિદ્ધાંતો ઉપદેશ્યા છે. ને અપનાવવાથી થતા લાભો સુંદર રીતે સમજાવ્યા છે અને છેલ્લે નમ્રતાભરી પ્રાર્થનાઓથી સમાપન કરવામાં આવ્યું છે. આવું છે આપણું ઈશાવાસ્ય ઉપનિષદ. જય સ્વામિનારાયણ.